ગઢશીશા 66 કેવી સબ સેન્ટરમાં ફરજ બજાવતા પરેશભાઈ જોશીની વયમર્યાદા પૂર્ણ થતા નિવૃત્તિ કાર્યક્રમ યોજાયો. ગઢશીશા 66 કેવી સબ સેન્ટરમાં ફરજ બજાવતા પરેશભાઈ જોશીના વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા પંચગંગેશ્વર મહાદેવના સાનિધ્યમાં માનભેર વિદાય સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં છેલ્લા 25 વર્ષથી ગઢશીશાને પોતાની કર્મભૂમિ બતાવી અને નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા જ્યારે તેમની વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા કર્મચારી પરેશભાઈ જોશી પોતાની કારકિર્દી ગુજરાત વિદ્યુત બોર્ડમાં 1992માં પ્રથમ 66 કેવી મુન્દ્રા સબ સેન્ટરમાં હેલ્પર તરીકે ફરજ બજાવી, ત્યાંથી 66 કેવી દહીસરા ખાતે 5 વર્ષ ફરજ બજાવી અને સ્વિચ બોર્ડ ઓપરેટરની બઢતી સાથે 1998થી 2023 સુધી સળંગ 25 વર્ષ ગઢશીશા ખાતે ઈમાનદારી અને નિષ્ઠાપૂર્વક પોતાની ફરજ બજાવીને ગઢશીશા ગામમાં લોકચાહના મેળવી અને બહુમિત્ર વર્તુળ વધારીને હાલમાં જ્યારે વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમના મિત્રો અને સ્ટાફના લોકો દ્વારા વિદાય સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે નખત્રાણા જેટેકોના કાર્યપાલક ઇજનેર કુંજેરિયા સાહેબે પરેશભાઈ જોશીનો શાલ ઓઢાડી મોમેન્ટો અર્પણ કરીને સન્માન કર્યું હતું ને તેમની ફરજ પરની નિષ્ઠાની પ્રશંસા કરી હતી અને નિવૃત્તિ પછીનું જીવન નિરોગી અને ખુશખુશાલ રહે તેવી શુભેચ્છા પાઠવી હતી. સાથે જુનિયર ઇજનેર ટીલાવત સાહેબ, જયેશભાઈ, ગઢશીશા જેટેકોના સ્ટાફ, પીજીવીસીએલના આયર સાહેબને સાથે સ્ટાફ વિશેષ સન્માન કર્યું હતું. પંચગંગાજી મંદિરના પૂજારી મંગલ ભારતીએ આશીર્વાદ આપ્યા હતા. ગામના અગ્રણીઓ એવા સંજય ગીરી ગોસ્વામી, રમણીકભાઈ દેઢિયા અને ક્ષત્રિય સમાજના અશોકસિંહ ગોહિલ, કૃષ્ણસિંહ, રવિરાજસિંહ, દિલીપસિંહ, અજીતસિંહ સોઢા, અજુભા સોઢા, બ્રહ્મ સમાજના વિજયભાઈ ઉપાધ્યાય, રોનક પંડ્યા, રમેશ મોતા, મહેન્દ્ર વ્યાસ, લોહાણા સમાજના ચેતનભાઈ કોટક, મુકેશભાઈ ગણાત્રા, જયંતિભાઈ ગણાત્રા, રાજેશ ચોથાણી, સોની સમાજના કિશોરભાઈ, અશ્વિનભાઈ, હિતેશભાઈ તેમજ વિવિધ સમાજના આગેવાનો સામતભાઈ રબારી, જીતેન્દરજી, જીતુભાઈ શાહ વગેરે વિશેષ સન્માન કર્યું હતું. ને પરેશભાઈ જોશીએ જેટેકો સ્ટાફ અને મિત્રો દ્વારા મળેલ સાથ સહકાર અને પરિવારજનો અને મિત્રોની લાગણીની પ્રશંસા કરી હતી. કાર્યક્રમનું સંચાલન ગિરીશભાઈ સેવક અને દીપકભાઈ બોખાણીએ કરી હતી, જ્યારે આભાર વિધિ અશોક મહેશ્વરીએ કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા પરેશભાઈના પરમ મિત્ર સ્વર્ગસ્થ દલપતસિંહ ગોહિલ પરિવાર અને જેટકો સ્ટાફના લોકોએ જહેમત ઉઠાવી હતી. પરેશભાઈ જોશીની પ્રશંસનીય કામગીરીને બિરદાવી હતી, જ્યારે પરેશ જોશીએ તમામ મિત્રો અને સ્ટાફના લોકોનો તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે દિલીપસિંહ જાડેજા, Kutch Care TV News, Gadhshisha.